ત્યારે એને અજમાસ્ત્ર આપવાનું થાય સુસ્યા પ્રકારની જીવાત માટે. ત્યાર પછી ઈયળ નાની મોટી આવે તો એને 10 અળસિયા છે.
અળસિયા છે.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. સ્વાગત છે આપણે આજના લોંગ વિડીયોમાં અને આજનો વીડિયો કંઈક અલગ જ થવાનો છે. તો જો આ બધા તમે જોઈ શકો છો, અહીંયા ઓર્ગેનિક ખેતી કરે છે અને આ બધી ઓર્ગેનિક દવાના આ બધા ટીપણા ભરેલા છે.
એ સાગી તો
અને અહીંયા જો લખેલું છે, બધામાં લખેલું છે.
આમાં ખાટી સાઈઝ છે.
આમાં ખાટી છાશ રાખેલી છે અને અહીંયા
ગૌમૂત્ર.
ગૌમૂત્ર છે એમાં જૈવિક.
ગૌમૂત્ર,
જૈવિક એનપીકે.
જૈવિક. હા, વધારે માહિતી આપણને ન એની હોય, ખબર હોય કે કઈ દવા ક્યાં લાગુ પડે, પણ આમાં બધામાં લખેલું છે.
ઓલું જરીક.
આ હું લખેલું તું સમજાય થોડું.
રસિક કાકાને સમજાવવાનું હોય, આપણને થોડુંક આવડે.
મને આપણે.
રસિક બધા.
તો જો મિત્રો, આ બધા આ પણ સુધી લાઈન કરી છે ટીપણાની અને બધામાં અલગ અલગ દવા છે. આ બધું લખેલું છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ જો કંઈક જોતા જ આપણને એવું લાગે કે કંઈક અલગ જ છે. તો આમાં બધા એમાં દેશી સાણ રાખ્યું છે.
આ દેશી સાણ છે, એમાં અળસિયા ટૂંકમાં તાજું સાણ નાખ્યું હોય ને તો અળસિયા ઝીણ ઝીણ માટી કરી નાખે એમાં છૂટું છૂટું.
<laughs> મને તો વધારે કઈ ખબર. આ બધું જો આ તાજું તાજું દેખાય છે, એ તાજું કરેલું હોય એવું જ છે. જો આમાં બધા એમાં દેખાય છે. અને વધારે માહિતી લેવી હોય તો આપણે આ જે બધું કરે છે ઓર્ગેનિક, આપણે ભાઈને જ પૂછી લેવી. બધું કહેતા જાઓ એટલે
તો જો આપણે જયંતિભાઈ આગળ થોડીક સલાહ આપશે, આપને તો માહિતી જાજી ખ્યાલ નથી. રસિકભાઈ, સોરી રસિકભાઈ છે, તો રસિકભાઈ બોલશે હવે. રસિકભાઈ આપો માહિતી હવે.
હા, બસ જો આ છે ખાટી સાઈઝ છે khedut મિત્રો. આપણે જે ઓર્ગેનિક ખેતી કરતા હોય, પ્રાકૃતિક ખેતી કરતા હોય કે જૈવિક ખેતી કરતા હોય, એના માટે ખાટી સાઈઝ એટલે કે રોજ છે, ભૂંડ છે, ઓછા આવે એનાથી.
હા
બાકી પિયતમાં આપો તો એનાથી આપણે જે ફૂગ જેવા રોગ આવે, ફૂગજન્ય રોગો એનાથી ઓછા આવે છે.
હા હા
ત્યાર પછી ગૌમૂત્ર છે કે કોઈ પણ દવામાં ઉપયોગમાં બનાવવા માટે ગાયનું ગૌમૂત્ર તો જરૂર જોઈએ જ છે. ત્યાર પછી જૈવિક એનપીકે, એટલે કે આપણે છોડનો જ્યારે વિકાસ કરવાનો હોય ત્યારે એનપીકેની જરૂર પડે, એવડું એનપીકે છે. ત્યાર પછી ટ્રાયકોડરમાં છે, ત્યાર પછી બ્યુવેરિયા છે, પછી વેસ્ટ ડિકમ્પોઝર છે, ગૌકૃપામૃતમ છે, પછી આ માઇકોરાજા છે, જૈવિક નિમાસ્ત્ર છે અને અજમાસ્ત્ર છે, એમાં વર્મી વોશ છે, પેલું જીવામૃત છે, આંકડાનો બોળો છે.
મસ્ત
ત્યાર પછી આની અંદર 10 પરણી અર્ક છે.
અન્નપૂર્ણી.
હમ
એટલે કે કોઈ પણ છોડને આપણે શરૂઆતમાં જ્યારે જરૂર હોય, જ્યારે ઉગીને 10-15 દિવસનો થાય ત્યારે એને જીવામૃત આપવાનું હોય પિયતની અંદર, અને 15થી 20 દિવસનો છોડ થાય ત્યારે એને સુસ્યા પ્રકારની જીવાત આવતી હોય ત્યારે એને અજમાસ્ત્ર આપવાનું થાય સુસ્યા પ્રકારની જીવાત માટે. ત્યાર પછી ઈયળ નાની મોટી આવે તો એને 10 પણ અર્કથી કંટ્રોલ કરવાનું થાય છે. આની અંદર આપણે મેં 2020-21થી કોઈ પણ રાસાયણિક ખાતર દવાનો ઉપયોગ કર્યો નથી, કોઈ બહારથી કોઈ દવા ખાતર લાવ્યો નથી, બધી ઘરના શેઢે તૈયાર કરીએ અને ખેતીમાં ઉપયોગ કરું છું. ત્યાર પછી આ વર્મી બેડ બનાવ્યા છે, એની અંદર આપણે ગાયનું સાણ હોય તો એને આખું. ત્યાર પછી આની અંદર અળસિયા હોય એટલે આ ઝીણું હવા ખાતર કરી નાખે છે, આપણે સાની ભૂકી જેવું જ છે. જે આ ખાતર જો આપણે ડીએપી છે, યુરિયા છે, એના કરતાં પણ આનું રિઝલ્ટ સારું મળે છે. કેમ કે આની અંદર 16 16 પોષક તત્વો હોય છે, છોડને જરૂરી હોય એવડા બધા પોષક તત્વો આની અંદર મળી રહે છે.
જુઓ મિત્રો, આ અળસિયા છે.
જો આળસિયા છે, પછી આળસિયા છે બધા. એનો ખોરાક જ આપણે આ ગાયનું સાણ છે, એટલે આ આમ નામ ખાધા જ રાખે, એનું આ બધું આ સાણમાં અળસિયા થઈ જાય કમ્પ્લીટ કરી દે.
તો જોયું ને મિત્રો, આ ભાઈ આપણને સરસ મજાની માહિતી આપી, ખેડૂત મિત્રોને ઉપયોગી થાય એવી છે. અને આ આવી રીતના ઓર્ગેનિક ખેતી થાય અને તમે પણ તમારા ઘરે જ આવી રીતના ખેતી કરી શકો, એવો સરસ મજાનો તમને ઉપયોગી થાય એવો વિડીયો છે.
ઓલે મારી ઘેર એક આવે લઈ લીધી.
તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં આવેલું બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો છે એ અમે અમારી ચેનલમાં મૂકવી તો જલ્દીથી તમને નોટિફિકેશન મળી જાય. અને અમે મળીશું તમને ફરી એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બાય બાય.